ને કીધું એને તારું બહેરું મને આપી દે જો વીરભાઈએ કીધું હોત ને કે ના હો હું નહીં જોઉં તો આ મહાધર્મ નો હોત મહાધર્મ ની આખી દુનિયા વાર કરે મહાધર્મ શું હજી કોઈને ખબર જ નથી રા

કે ક્રુક્ષેદ્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું અથિયાર નહીં ઉપાડું તમારી સામે પ્રતિજ્ઞા કરું છું અને ભીષ્મ એ બાફુ તરત જ સામે પ્રતિજ્ઞા કરી કેવી એ કે ક્રોક્ષેદ્રના મેદાનમાં જો તને હથિયાર હું ન ઉપડાવું તો ભીષ્મ પિતા નહીં અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને એ રાત્રીનો સમય થઈ ગયો હાંજ પડી ગઈ ઓહો ના સ્તંભમાં બધા વિરામ કરવા બેહી ગયા અને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે કાયલનું યુદ્ધ કેવું જામ છે

મને ખબર છે કાલ કેવું યુદ્ધ થવાનું છે કારણ કે બાબુ એવા સંતાન હોય ને એની મા કઈ ઘટે નહી હું તો બેનો દીકરીઓને ખાસ તમે તો નો અવતાર છો તમે ધારો તો આજે રામ ને કૃષ્ણ જેવા દીકરા થાય ગંગા સતી પાન જેવી દીકરી થાય પણ આ ફેશન માં દી ઉઠાડ્યો કોને કેવું મારે વહુ ના હારો ભેગા પાણી પૂરી ખાતા હોય છોકરા જેવા થાય એમાં કઈ રામ ને કૃષ્ણ ની બાબુ વાતો કરીને કઈ ઉગે નહીં પણ ઠીક હવે અમને બોલાવે છૂટકો નથી શક્તિ નો અવતાર છો દેહના પ્રદર્શન ન હોય મારા બાપ મર્યાદા હોવી જોઈએ હું ગંગા ની માં છું કૃષ્ણ ગંગા કે છે હું ભીષ્મ ની માં છું તો કે માં અટાણે કે કાલ મારો દીકરો આ મેદાન પડવાનો છે એને વાગે નહીં ને એટલે કાંટા ને કાંકરા વીણું છું અને કૃષ્ણ ધ્રુજી ગયો ભાઈ એને એમ થયું ઓહો આ માં કાલ ભીષ્મ પડવાનો છે એમ કે છે અને ભીષ્મ ની શક્તિ શું છે કૃષ્ણ ને ખબર છે બધી અને રાતે ને રાતે બાપુ અર્જુન ને જગાડી ને કૃષ્ણ કે છે શું ખબર છે કે કાલ તારે શિખંડી ની આગેવાની રાખી તારે લડવાનું છે શિખંડી એટલે બેને નહીં ભાઈ નહીં જો કે તમે જાણતા હોય ખબર હોય જેને આપણે કિન્નર કહી છે શિખંડીની તારે આગેવાની કાલ રાખવાની છે અને અર્જુન કે શું અમે બાયલા છીએ

અને આમ જ્યા કૃષ્ણ નો રથ આવ્યો અને અર્જુન ની માથે આમ બાણ ચડવાની ભીષમ તૈયારી કરીને આગળ શિખંડીને જોયો ને હથિયાર મૂકી દીધો હેઠ તમારી જાતના બાય લાવ અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે બાણ માં નકરા ભીષ માં હમણાં દડે રમે એવું કરી નાખશે મેદાનમાં માં અને ફુગવો એ જેવી તેવી વાત નથી અને ભીષ્મ છેલ્લે પાણીની પથારીમાં પડ્યો ને અને એ વખતે બાપુ ગંગા આમ હામી આવીને ઉભી રહી ભીષ્મની માં કૃષ્ણ પરમાત્મા ધ્રુજવા મીડ્યો હો ભાઈ એને એમ થયું કે આજે માં શું જવાબ આપશે કૃષ્ણની સામે જોઈને કહે છે મધુસૂદન મારા દીકરાને શેત્રીને માર્યો ને શિખંડી ને આગળ નો રાખ્યો ને તો અર્જુન નહીં પણ ત્યાં કદાચ હથિયાર ઉપાડ્યા હોત ને તો તને દેખાડે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે આવી રીતે કોઈ પરમાત્મા ની જો પ્રતિજ્ઞા તોડાવે એવો જો ભીષ્મ હોય અને એને શેલે બાળ ની પથારી માં હોવું પડે તો એનું શું કર્મ હશે આપણે આપડા કર્મ તો ગણો કેવા કર્યા છે આપડે મલક ના બુસ માર્યા છે નહીં ભોગવવા પડે

જલારામ વિચાર કરે કે હારું બૈરું દેવામાં મને વાંધો નથી પણ વીરબાઈ મનમાં શું હોય છે અને વાત એ સાચી છે ને પતિ પત્ની કા એક મતા તો સર્ગાપુર માં સતા બાબુ બે માણા હરખા હોય તો જીવવાની મજા આવે બાકી જીવે બધાય પણ કેટલાય કપાણે જીવે મજા નો આવે કારણ કે બેન ભાઈ નો કાપતા હોય ભાઈ બેન નો કાપતા હોય ને ઘરે ઉતાણી ચાલુ રહેતી હોય ને એટલે છોકરા તેમ જોવો માં છોકરા ઉતાણી બોલતા હોય અને આપણે છોકરા તમે જોજો નાના છોકરાઓ બજારમાં ગાડી બોલતા હોય ને એટલે સમજી લેવું આના મમ્મી ને પપ્પા બે બોલતા હોય તો જ આવડે બોલે એ લખી જ લેવાનું વગર ગેરંટી કારણ કે આપણે કેમ કે ન બોલાય આવું એટલે ઓલા તરત જ મારી મમ્મી ને પપ્પા બે બોલે છે એના મન ચમ ના પાડતા આપણું વાવેલું હોય ને તો જ ઉગે લખી લેજો જલારામ કહે છે કે બાપુ ઉભા રહ્યો આપું શું એમ નથી કીધું નહીં આપું એમ નથી કીધું વીરભાઈ રોટલા બનાવે છે રસોડામાં કીધું સાંભળ્યું લોટ વાળા હાથે જોગમાં બહાર આવી અને કે છે બોલો શું છે એ કે એક સાધુ દક્ષિણા માગે છે દઈ દો ને એ કે પણ એની માગણી જેવી તેવી નથી જે માગે આપણે રાખીને શું કામ જલારામ ની બાપુ આંખોમાં જળજળી આવી ગયા મારે કેમ કેવું આ જોગ માયા તારી માગણી કરે છે એ કે પણ એની માગણી જેવી તેવી નથી જે માગે દઈ દો એ કે એમ કે છે તારું બૈરું મને આપી દે તમારી માગણી કરે છે

અને તેથી રાતના સમયે અને આપા ગીગાના આ આંગણે પરબમાં આ સતાધારમાં નગારાન ટોકરાન ઝાલરું એની હાથે મળ્યું વાગવાઓ કઉ તું બધા જાગી ગયા આ શું નગારા વાગે ઝાલરું વાગે ટોકરા કોઈ છે નહીં બધા હુતા છે કેમ વાગવા મળ્યો અને આપા ગીગા બાપુ આમ વીરપુર કોઈ નજર કરીને ખાડ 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 મળ્યો દાંત કાઢો

એટલા માટે ભગવાન ને આપી દીધા અને ભગવાન વીરભાઈ ને લઈને હલતા થયા પછી વિચાર કરે કે આને તો આપી દીધું મૂકવું ભગવાન જંગલ માં જઈ અને હારો વડલો હતો ને અહીંયા કીધું સાયો છે આ તમે ઘડીક બે આ જોડી ને ઝંડો બે રાખો હું બહાર જઈને આવું છું જીઓ એ જીઓ હજી નથી આવ્યો વીરપુર માં હજી જોડી ને ઝંડો બે પડ્યા છે જોવું હોય જોયા આ ભારત ના સંત એના ગાણા ગાવા પડે છે એમના કુટુંબના અમારી કોથળા મોકલાવતા પણ એમને કઈ કર્યું છે એટલે અમારે ગાણા ગાવા પડે છે એવા નિમાધારી એટલે કે છે કાનદાસ બાબુ શું કે છે